અરવલ્લી જિલ્લામાં વરસાદે કહેર વર્તાવ્યો છે. ભિલોડા તાલુકાના કિશનગઢ વિસ્તારમાં ભારે વરસાદ બાદ ઇન્દ્રાસી નદીમાં આવેલા ઘોડાપુરથી પાંચમહુડા ગામમાં ભારે દહેશત સર્જાઈ છે. રાત્રિ દરમિયાન 200 જેટલા પરિવારોએ ઉજાગરો કરીને જીવ બચાવવાનો પ્રયાસ કર્યો હતો. હાલત તો એવી બની છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો મોટી દુર્ઘટના ઘટી શકે તેમ છે. જી હા, બિલકુલ મહત્વના સમાચાર હાલ અરવલ્લી ખાતેથી સામે આવ્યા છે, જ્યાં 200 જેટલા પરિવારોએ રાત્રિ દરમિયાન ઉજાગરો કરી જીવ બચાવવાની ફરજ પડી હતી. જણાવી દઉં કે ભિલોડા તાલુકાના કિશનગઢ વિસ્તારમાં ભારે વરસાદ બાદ ઇન્દ્રાસી નદીમાં આવેલ ઘોડાપુરથી પાંચમહુડા સહિતના ગામોમાં ભારે દહેશતનો માહોલ અત્યારે સર્જાયો છે. તો રાત્રિ દરમિયાન 200 જેટલા પરિવારોએ ઉજાગરો કરીને જીવ બચાવવાનો પ્રયાસ કર્યો હતો. હાલત તો એવી બની ગઈ છે કે જો તાત્કાલિક પગલાં તંત્ર નહીં લે તો મોટી દુર્ઘટના પણ ઘટી શકે છે.
અને અહીંયા અમારે પાંચમહુડી વિસ્તાર, જેમાં ઇન્દ્રાસી નદી અહીં થઈને પસાર થાય છે, શનિવારે રાત્રે ઉપરવાસમાં ભારે વરસાદ થતાં આ નદીમાં ભારે પૂર આવ્યું, જેના લીધે અહીંથીને અમારા 4-5 પરિવારોને જોડતો આ રસ્તો બિલકુલ તૂટી ગયો. પાણીનું વહેણ બિલકુલ રસ્તાને ધોઈને લઈ ગયું છે, જેના લીધે અમારા આ લગભગ ખાસા બધા પરિવારો એટલે કે 60-70 મકાનો જે અહીંયા સંપર્ક વિહોણા બની જાય તે સ્થિતિમાં ઊભા થયા છે. ત્યારે અમારે અહીંયા આજે અહીંયા અમે સરકારશ્રીને તમારા વતી આ રજૂઆત કરવા માગીએ છીએ કે અહીંયા તાત્કાલિક ધોરણે અમને પ્રોટેક્શન દિવાલ જો મંજૂર કરી આપે તો આટલા પરિવારોને અહીંયા લાભ અપાવી શકીએ તેમ છીએ.